મિત્રો, દૈનિક રાશિ ભવિષ્ય ગ્રહોની માયાની અંદર આપ સર્વે મારા વાલા દર્શકોનું સ્વાગત. મિત્રો, આજે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્ય. દૈનિક રાશિ ભવિષ્યની વાત કરીએ તે પહેલાં આજનું આજે પંચાંગ ઉપર એક નજર નાખીએ તો ચાર નવ બે હજાર પચીસ આજે ગુરુવારનો દિવસ. મિત્રો, ગુરુદેવની દર્શન કરી અને આજનો દિવસની શરૂઆત કરીએ. ભાદ્રપદ માસ શુક્લ પક્ષ, વામન જયંતિ, દ્વાદશ તિથિ, યોગ સૌભાગ્ય અને નક્ષત્ર આજે ઉત્તરાષાઢા નક્ષત્ર. મિત્રો, આજનું ચંદ્રમા મકર રાશિમાં પરિભ્રમણ કરશે અને આજનું અભિજીત મુહૂર્ત અગિયાર ચોપનથી બાર ને પિસ્તાલીસ મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. આજનો રાહુકાળ એક ચોપનથી ત્રણ ને ઓગણત્રીસ મિનિટ સુધી રાહુકાળ રહેશે. મિત્રો, અભિજીત મુહૂર્તમાં બધા જ શુભ કાર્યો કરી શકાય અને રાહુકાળમાં કોઈ પણ શુભ કાર્ય ના કરવું. સાથે સાથે લાંબી મુસાફરી કે લાંબી કોઈ યાત્રાનું સમયમાં આ આ રાહુકાળમાં પણ ના કરવી. મિત્રો, આ હતું આજનું પંચાંગ. હવે આપણે દરેક જ્યોતિષી મિત્રોને એક ટિપ્સ લઈને વાત કરીશું કે જેની પણ જન્મ કુંડલીની અંદર શનિ મહારાજ અગિયારમા ભાવે બેઠા હોય, સપ્તમ ભાવે બેઠા હોય કે પછી ચતુર્થ ભાવે બેઠા હોય, જો દ્રષ્ટિ તમારા લગ્ન ભાવ પર પડતી હોય તો તમારા દરેક કાર્યો વિલંબ થાય થાય ને થાય. એટલે જ્યોતિષના નિયમ પ્રમાણે એવું કહેવાય કે વોહી હોગા જો આપ ચાહતે હો તબ નહીં જબ આપ ચાહતે હો. થાય તમારા ધાર્યું જ, પણ તમારા ધારવા સમયે ન થાય. એટલે કે ત્રણ દિવસનું કામ તેર દિવસે થાય, તેને આ શનિદેવની દ્રષ્ટિનું બાબતો કહી શકાય. મિત્રો, જેની પણ કુંડલીમાં આ પ્રકારના યોગ હોય કે આવા સ્થાનની અંદર શનિદેવ બેઠા હોય, અગિયારમા ભાવમાં, સપ્તમ ભાવમાં કે ચતુર્થ ભાવમાં જો શનિ મહારાજ બિરાજમાન હોય જેની પણ જન્મ કુંડલીમાં, તો આવા દરેક કાર્યોમાં વિલંબિત બનાવે છે અને તમારા દરેક કાર્યો વિલંબ થતા જોવા મળે છે. આ હું ન થાય તો આનો ઉપાય શું? તો તમારે શિવજીના મંદિરે જઈ દર શનિવારના દિવસે સરસવનું તેલ, કાળા અડદ અને કાળા તલથી અભિષેક કરવો અને શનિદેવનો મંત્ર, પૌરાણિક મંત્ર હોય કે બીજ મંત્ર હોય, કોઈ પણ એક મંત્ર લેવો. હોમ શમ શનિશ્ચરાય નમઃ લો તો પણ ચાલે. અને નીલાંજનમ સમાભાસમ રવિ પુત્રમ યમાગ્રજમ છાયા માતંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ, આ મંત્રથી પણ તમારે અભિષેક કરી શકો છો. મિત્રો, આ હતી આજની જ્યોતિષ મિત્રોની ટીપ. હવે આપણે વાત કરીશું આજના ગ્રહ ગોચરની.
મિત્રો, ગ્રહોની માયાની અંદર આપણે હવે ગ્રહ ગોચરની વાત કરીશું કે આજે ગુરુ મહારાજ મિથુન રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે, શુક્રદેવ કર્ક રાશિમાં, સૂર્ય, બુધ અને કેતુ મહારાજ સિંહ રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે અને મંગળદેવનું યથાવત પરિભ્રમણ કન્યા રાશિમાં છે. આજનો ચંદ્રમા મકર રાશિમાં અને રાહુદેવ કુંભ રાશિમાં, શનિ મહારાજ પોતાની પરિસ્થિતિ પ્રમાણે મીન રાશિમાં પરિભ્રમણ યથાવત રહેશે. મિત્રો, આ હતું આજનું પંચાંગ. હવે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની અંદર પ્રથમ રાશિ મેષ રાશિ. તો મેષ રાશિના જાતકોને આજનો દિવસ કેવો રહેશે, કયા નાના ઉપાયો કરવાથી સફળતા મળશે અને કયા કાર્યો ન કરવા. મિત્રો, આ દૈનિક રાશિ ભવિષ્ય આપની ચંદ્ર રાશિ ઉપર આધારિત છે, માટે દરેક વાલા દર્શકોને ચંદ્ર રાશિ પ્રમાણે આનું ગ્રહણ કરવું. મિત્રો, પ્રથમ રાશિ મેષ રાશિની વાત કરીએ તો આજના દિવસના ચંદ્રમાની અંદર મેષ રાશિના જાતકોએ વાણીમાં તમારે સંયમ રાખવો, કોઈ પણ મુસાફરીની અંદર પણ તમારે જોઈ વિચારીને કરવું, રાજકીય ક્ષેત્રે તમારે જવું હોય તો તેમાં સફળતા પ્રાપ્ત થાય અને આજે તમારે કોઈ પણ પરાક્રમ કરતા પહેલા જોઈ વિચારીને કાર્યો કરવા. નાના ભાઈ બહેનો સાથે આજે વાદ વિવાદમાં ન ઉતરવું અને આજના દિવસમાં તમારે પત્નીથી અને સંતાનથી ફાયદાકારક બાબતો થાય. જે જાતકો ઘણા સમયથી દાંપત્ય જીવનમાં પીડિત હોય તેવા જાતકોને આ દિવસમાં સુંદરતા પ્રાપ્ત થાય. કોઈ અનમેરિડ હોય અને જો ઘણા ટાઈમથી તમારી આ બાબતો વિલંબિત પડી હોય તો આજના દિવસમાં આને કોઈ સારા તમારા પ્રેમીજનો કે સગાવાલાને મળી અને દાંપત્ય જીવનની વાતની જો તમે ચર્ચા કરશો તો આજના દિવસમાં તમારી સફળતા પ્રાપ્ત કરો. મિત્રો, આજના દિવસમાં તમારે માત્ર ને માત્ર ઓમ ગમ ગણપતે નમઃના મંત્ર કરી અને દિવસની શરૂઆત કરો. મિત્રો, વાત કરીએ વૃષભ રાશિની, તો વૃષભ રાશિના જાતકોને આજના દિવસમાં ધાર્મિક કાર્યો પાછળ તો ખર્ચ થવાનો, આકસ્મિક તમારે દોડધામ ઊભી થાય, અજાણ્યા અજાણ્યા મિત્રો સાથે તમારે મળવાનું પણ થાય. ઘણા સમયથી તમારા કોઈ અજાણ વ્યક્તિ હોય ને મુલાકાત થયેલી હોય તો આજના દિવસમાં તમારે તેને મળવા જવાનું થાય. આજે તમારે નાણાકીય બાબતોમાં સફળતા પ્રાપ્ત થાય. ઘરની અંદર શુભ કાર્ય પણ કરી શકાય. આજે તમારા બહારના કોઈ સંબંધો હોય અથવા તો વિજાતીય પાત્ર સાથે તમારે મળવાનું થાય તેમાં તમારે આ વાતને આજે ખાસ જ ધ્યાન રાખવું. વિજાતીય પાત્ર તમને કોઈ અપજસ ના મળે તેની તમારે કાળજી લેવી. મિત્રો, આજના દિવસમાં શેર સટ્ટા લોટરીમાં તમારે સાચવવું. આજે આકસ્મિક ધનલાભના યોગો થાય, પણ જે જાતકો સરકારી ક્ષેત્રમાં નોકરી કરતા હોય તેવા જાતકોને આજે પોતાના કર્મથી બહારના બે નંબરના નાણાંથી આજે લાભ થાય. તો આજના દિવસમાં આ બાબતો કરી શકાય. આજના દિવસમાં કોઈ પણ અડચણ ન આવે તેના માટે એક નાનકડો ઉપાય કરો અને દિવસમાં સુંદરતા પ્રાપ્ત કરો. આજના દિવસમાં તમારે કાળા કૂતરાને દૂધને રોટલી અર્પણ કરવી અને આજે તમારે ગાયને ગોળ અને ઘીવાળી રોટલી આપી ગાયના માથા ઉપર હાથ ફેરવી અને દર્શન કરવા. મિત્રો, વાત કરીશું આજે મિથુન રાશિની. તો મિથુન રાશિના જાતકોને આજના દિવસમાં viral ઇન્ફેક્શનથી તમારે સાચવવું. માનસિક સ્થિતિ તમારી અચાનક તમે તમારા શરીરમાં થાક અનુભવો, વ્યર્થ ભ્રમણના કારણે તમારા શરીરમાં થાકની અહેસાસ થાય. આજે તમારા લાભની આશા તમારી ઠગારી નીકળે. ઘણા ટાઈમથી તમે જે લાભ માટે દોડતા હોય તે તમારો ઠગાડી નીકળે. આજે તમે કોઈને પણ નાણાકીય બાબતોમાં વાયદા કર્યા તો તમારા વાયદા ખોટા પડે, માટે આજે કોઈ ખોટા વાયદા પણ નહીં કરવા. જે જાતકો આજે સરકારી ક્ષેત્ર અથવા સરકારી નોકરીમાં જોડાયેલા હોય તેને તમારા ઉપલા અધિકારીઓ સાથે વાદ વિવાદ ન કરો. આજે વાણીને લગતી બાબતોમાં તમારે સાવચેતી રાખવી. મિથુન રાશિના જાતકોએ તમારા દાંપત્ય જીવનની અંદર અથવા તો જે જાતકો પુત્ર પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા હોય તેવા જાતકો આજે પ્લાનિંગ કરી શકો. ઘણા ટાઈમથી તમારું દાંપત્ય જીવનના કોઈક નાના મોટી બાબતો પડી હોય, પતિ પત્ની વચ્ચે કોઈ વાદ વિવાદ પડેલા હોય અથવા તો વય મનુષ્ય ઊભા થયેલા હોય તેવા જાતકોએ આજે કોમ્પ્રોમાઇઝ કરવાનો સમય છે. જો કોઈક બાબતો પડેલી હોય કોઈના પણ ગૃહસ્થ જીવનની અંદર તો આજે આ સમયનો સદુપયોગ કરી અને કાર્ય કરી શકાય. આજે તમારે સૂર્યદેવને જળ અર્પણ કરવું અને ગાયત્રી મંત્રનો આરાધના કરવી. મિત્રો, વાત કરીએ કર્ક રાશિને, તો કર્ક રાશિના જાતકોને આજના દિવસમાં મનનું ધારેલું તમારું થાય પણ વિલંબિત કાર્યો બને. સવારે વિચારેલા કાર્ય બપોરે થાય, બપોરે વિચારેલા કાર્યો સાંજે થાય, કારણ કે આજે તમારો ચંદ્રમા મકર રાશિમાં પરિભ્રમણ કરે છે અને લગ્નના માલિક જ્યારે શનિદેવની રાશિમાં ભ્રમણ કરતા હોય ત્યારે નેગેટિવ ઇફેક્ટ આવે. તમારા મગજમાં આજે નેગેટિવ વિચારો છોડવાના, પકડવાના નહીં. જો કર્ક રાશિના જાતકો આજે નેગેટિવ વિચાર પકડશો તમારો આખો દિવસ આજે વ્યર્થ જશે. માટે આજના દિવસમાં હનુમાન ચાલીસાનો પાઠ કરો અથવા તો ઓમ શમ શનિશ્ચરાય નમઃનો મંત્ર કરો. સાથે સાથે તમારા ઘરે આવનાર આકસ્મિક કોઈક ભિક્ષુકને તમે દાન આપો. દાનની અંદર અડદની બનાવેલી વસ્તુ પણ તમે આપી શકો છો. મિત્રો, આજે આ ચંદ્રદેવ તમારા મકર રાશિમાં પરિભ્રમણ કરે છે તો પાર્ટનરશિપના ધંધામાં આકસ્મિક તમને લાભ થવાનો, પણ આજે નાણાકીય બાબતોમાં તમારે સાવચેતી રાખવી. જે જાતકો બિઝનેસ કરતા હોય તેવા જાતકોને આજે સુંદરતા પ્રાપ્ત થાય. આકસ્મિક તમારો ધંધો વધી જાય અને આજના દિવસમાં તમારા નફાની બાબતો પણ વધારે. તો આજના દિવસમાં તમારે શિવજીની આરાધના કરવી અને ઓમ નમઃ શિવાયના મંત્ર કરવા. મિત્રો, સિંહ રાશિની વાત કરીએ તો આજે સિંહ રાશિના જાતકોને જે જાતકો ઘૂંટણના રોગોથી પીડાતા હોય, વૃદ્ધાવસ્થાવાળા જાતકો હોય, સિંહ જાતકો, સિંહ રાશિના જાતકો, તેને ઘૂંટણના રોગોથી તમારે સાચવવું. આજે જે જાતકો ડૉક્ટરી લાઇનમાં જોડાયેલા હોય અથવા તો વેદી મેડિકલ લાઇનમાં જે જાતકો જોડાયેલા હોય તેવા જાતકોના જે લાભ થાય. ઘણા ટાઈમથી જે જાતકો કોઈક નોકરીમાં જોડાવા માગતા હોય, તેને ઇન્ટરવ્યૂ હોય, તેમાં પણ સફળતા થાય. તો સિંહ રાશિના જાતકોએ આજના દિવસમાં પિતાના ચરણ સ્પર્શ કરવા અને સૂર્યદેવની આરાધના કરવી. સાથે સાથે દાંપત્ય જીવનમાં કોઈક નાની મોટી બાબતો ઊભી ન થાય તેની પણ કાળજી લેવી. પતિ પત્ની સાથે કોઈ પણ ખોટા વાદ વિવાદ ન કરવા. આજના દિવસમાં સૂર્યદેવને જળ અર્પણ કરો, પિતાના ચરણોનો સ્પર્શ કરો, સુંદરતા પ્રાપ્ત કરો. વાત કરીએ કન્યા રાશિની. મિત્રો, આજે કન્યા રાશિના જાતકોએ તમારું ધારેલું કામ પૂર્ણ ન થવાના કારણે તમે માનસિક સ્થિતિમાં નેગેટિવિટી અનુભવશો અને આજે તમારો નાણાકીય ખર્ચ વધી ન જાય તેની પણ તમારે કાળજી લેવી. શક્ય હોય તો કોઈ પણ ખોટા ખર્ચા ટાળવા, ખોટી મુસાફરી પણ ટાળવી. આજે પડવા વાગવાના યોગ હોવાના કારણે કન્યા રાશિના જાતકોએ ખૂબ જ કાળજી લેવી. બીજી વાત, આજે તમે કોઈક પોપ્યુલરની બાબતોમાં તમારે પોપ્યુલેશન કરવું હોય, કોઈક કલાકારી કરવી હોય, કોઈક જગ્યાએ તમારા જ્યોતિષના કાર્યો કરવા હોય અથવા તો કોઈક તમે આજે સારી જગ્યાએ સ્ટેજ ઉપર જવાના હોય અને તમારી પર્સનાલિટી પડી હોય તો આજનો દિવસ તમારો સારો. તેના માટે તમારે આજે પોતાના શરીર ઉપર ગુલાબનું અત્તર અને એક ગુલાબનું પુષ્પ તમારા ખિસ્સામાં નાખીને જાઓ અને દિવસની સુંદરતા પ્રાપ્ત કરો. મિત્રો, તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના જાતકોને આજના દિવસમાં આકસ્મિક પોતાના કામથી બહાર જવાનું થાય અને તેમાં તમને ધન પ્રાપ્તિ થાય. આજે તુલા રાશિના જાતકોએ ભાગ્યની ઉન્નતિ માટે પોતાના ઈષ્ટદેવની આરાધના કરવી. તમારા કુળદેવી આજે તમને સો ટકા સપોર્ટ કરશે અને આ તમારા કુળદેવીના આધારે તમે આજનો દિવસ પસાર કરો. મિત્રો, આજે તમારા પિતૃઓ તમને સાથ ને સહકાર આપશે. તમારા પિતૃઓના આશીર્વાદથી પણ તમે આજે આગળ વધી શકો છો. આજના દિવસમાં જે જાતકો વિલ વારસો પ્રોપર્ટીના બાબતોમાં જે પડેલા હોય અથવા તો ઘણા ટાઈમથી તમારે વિલ વારસો પ્રોપર્ટીની કોઈક બાબતો કોર્ટ મેટર ચાલતી હોય તેમાં તમારી સફળતા પ્રાપ્ત થાય. આજના દિવસમાં તુલા રાશિના જાતકોએ બને તેટલી નાની મુસાફરીની અંદર કાળજી લેવી અને મકાન સુખ, વાહન સુખની બાબતોમાં થોડીક અણબનાવ બને અથવા તો તમારા ફેમિલી બાબતો હોય તેમાં ક્યાંક આવી બાબતો ઊભી થાય તેના માટે તમારે હોમ શમ શનિશ્ચરાય નમઃના મંત્ર કરી દિવસની શરૂઆત કરી. મિત્રો, વૃશ્ચિક રાશિની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોએ આજે પોતાના મનનું ધારેલું ન થાય અને તેના કારણે તમારો આવેગ અને ક્રોધ ઊભો થાય તો આજે તમારે ખોટો ક્રોધ નહીં કરવો, ખોટા વાદ વિવાદો પણ નહીં કરવા. આજે તમારે શક્ય હોય તો બહારની મુસાફરી પણ ટાળવી. મિત્રો, આજે તમારા ધાર્મિક કાર્ય પાછળ ખર્ચ થાય, નાણાકીય તમારો આકસ્મિક ધન લાભ થાય, કોઈકને તમે મળવા ગયા હોય ત્યાંથી તમને ધન મળે અથવા તમારી કોઈ જ્યોતિષીય બાબતો હોય કે કોઈક વકીલાતને જે ધંધા કરતા હોય એવા ધંધામાં તમને આકસ્મિક ધન લાભ થાય. આ ટાઈમે તમારે શક્ય હોય તો હનુમાન ચાલીસાના પાઠ કરો અને ગણપતિની આરાધના કરો. મિત્રો, ધન રાશિની વાત કરીએ તો ધન રાશિના જાતકોને આજના દિવસમાં પોતાના પરિવારની અંદર કારણ વગરનો કંકાસ ન થાય તેની કાળજી લેવી. પતિ સાથે પણ તમારે સાચવવું, પાર્ટનરશિપના ધંધામાં પણ તમારે સાચવવું. આજના દિવસમાં જે જાતકો પતિ પત્નીની બાબતોમાં તમારે જો ઘણા ટાઈમથી પ્રોબ્લેમ ચાલતો હોય તો તેમાં સો ટકા સાચવવું, નહીં તો કોઈ મોટા વાદ વિવાદ થાય અને મેટર મોટી ન થાય તેની પર તમારે કાળજી લેવી. સાથે સાથે તમારા પિતૃઓનું આજે તમારે દાન કરવું, કારણ કે પિતૃઓના કારણે આ પ્રશ્નો ઊભા થાય. તમારા ઘરની અંદર આકસ્મિક વાતાવરણ પ્રફુલ્લિત હોય અને સાંજ પડતા પડતા એકબીજા સાથે બોલવાના સંબંધો પણ ના રહે, તો ધન રાશિના જાતકોએ આ સાચવવું. તમારા ઘરમાં કોઈ વૃદ્ધ વ્યક્તિ હોય તો તેની તબિયત અચાનક બગડે અને તેના કારણે તમારી દોડધામ વધી જાય, આનું પણ તમારે કાળજી લેવી. માટે તમારા ઘરની અંદરથી એક પાણીનો તાંબાના કળશમાં પાણી ભરી પોતાના બધા જ રૂમની અંદર ફેરવી અને બહારના આંગણામાં તમારે ઢોળી દેવું. આ કરવાથી તમારા ઘરની નેગેટિવિટી દૂર થશે. મિત્રો, વાત કરીએ મકર રાશિની, તો મકર રાશિના જાતકોને આજના દિવસમાં મન પ્રફુલ્લિત ને આનંદિત રહે અને આજે તમે કોઈ પણ મંદિરમાં જવું હોય દર્શન કરવા તો ગુલાબનું પુષ્પ અર્પણ કરવું. આકસ્મિક તમારે જવાનું થાય તો પણ એક આ ધ્યાન રાખી અને માતાજીના મંદિરમાં એક ગુલાબનું પુષ્પ અર્પણ કરવું. મિત્રો, આજે તમારી વાણી પર સંયમ રાખવો, કૌટુંબિક બાબતોમાં વાદ વિવાદ ના થાય તેની પણ તમારે કાળજી લેવી. સાથે સાથે તમારા સંતાનો તરફથી તમને અપજસ ના મળે અથવા સંતાને તરફથી તમને વય મનુષ્ય ઊભું ના થાય તેની પણ તમારે આજે કાળજી લેવી. પણ એકંદરે તમારો દિવસ આજે નહીં સારો અને ખરાબ મિશ્ર દિવસ હોવાના કારણે આજે તમે પ્રફુલ્લિત તો રહેશો જ, પતિ પત્ની સાથે સુમેળભર્યું વાતાવરણ પણ રહેશે. પણ શક્ય હોય તો એક ગુલાબનું પુષ્પ તમે માતાજીના મંદિરે અર્પણ કરવું અને દિવસની સુંદરતા પ્રાપ્ત કરી. મિત્રો, આજે વાત કરીએ કુંભ રાશિની, તો કુંભ રાશિના જાતકોને કોઈ પણ તમારા ધારેલા કાર્યો પૂર્ણ ન થાય, આકસ્મિક તમારે કોઈ કાર્ય ચાલતું ચાલુ થાય અને પાછું ત્યાંનું ત્યાં આવીને ઊભું થઈ જાય. તો આવા સમયની અંદર તમારે જો કોઈ પણ કાર્ય કરવું હોય તો સ્થગિત કરવું. આજે તમારે શેર સટ્ટા લોટરીના કાર્યો કરવા હોય તો પણ થઈ શકે, પણ જે જાતકો પ્રેગ્નન્સી સ્ટેજ ઉપર આવ્યા હોય અને કુંભ રાશિના જાતકો, તો આ સમયમાં જો પુત્ર ડિલિવરી બેજ આવે તો પુત્ર પ્રાપ્તિની બાબતો પણ બની શકે છે. ગુરુદેવનું પંચમ સ્થાને પરિભ્રમણ લગ્ન પર દ્રષ્ટિ શક્ય હોય ત્યાં સુધી આજે જો કોઈને આવી બાબતો ચાલતી હોય પ્રેગ્નન્સીની તો થોડીક સાવચેતી લેવી. મેડિકલ પ્રશ્ન ચાલતો હોય તો મેડી મેડિસિન એ પ્રમાણે ડૉક્ટરની સલાહ પ્રમાણે લેવી. કુંભ રાશિના જાતકોએ આજે તમારા પિતૃઓના ચરણ સ્પર્શ કરવા અને તમારા ઘરમાં નેગેટિવિટી ચાલતી હોય તો તેની અંદર પણ તમારે કાળજી લેવી. નાણાકીય જોઈ વિચારીને ધંધો કરો, કોઈને નાણાં આપવા પણ નહીં અને નાણાં લેવા પણ નહીં. નાણાકીય બાબતોમાં જો તમે આપ્યા તો પરત આવવાના ચાન્સ ઘણા ઓછા થાય. માટે આજના દિવસમાં જોઈ વિચારીને કાર્યો કરવા. માનસિક સ્થિતિ તમારી ખોરવાની તેનું પણ તમારે ધ્યાન રાખવું. અને કુંભ રાશિના જાતકોને આજે શરદી કફની બાબતો હોય તો મેડિસિન લઈ અને શક્ય હોય તો પૂર્ણ આરામ આરામ કરવો. મિત્રો, વાત કરીએ મીન રાશિની, તો મીન રાશિના જાતકોને આજના દિવસમાં તમારા મોટા ભાઈ સાથે મળવા જવાનું થાય અને મોટા ભાઈને મોટા ભાઈના કારણે તમારે બહારની મુસાફરી પણ થાય. આજે તમારા ગૃહ કાર્યની અંદર તમારો દિવસ પસાર થશે. તમારા પતિ પત્ની સાથે આજે તમે સુમેળભર્યું વાતાવરણ રાખશો. સાથે સાથે તમારે આજના દિવસમાં માનસિક સ્થિતિ ન ખોરવાય તેનું કાળજી લેવી, આકસ્મિક ચિંતાઓ ન કરવી, મગજમાંથી નેગેટિવિટી બહાર કાઢવી અને આજના દિવસમાં વિલ, વારસો, પ્રોપર્ટી અથવા તો ગુપ્ત મંત્ર તમે જો કોઈ કરતા હોય અથવા તમે કોઈ માતાજીની આરાધના કરતા હોય તેના માટે આજનો દિવસ સરસ રહે. તો આજના દિવસમાં શક્ય એટલા તમારે હનુમાન ચાલીસાના પાઠ કરવા અને દિવસની શરૂઆત કરવી. મિત્રો, આ હતું આજનું દૈનિક રાશિ ભવિષ્ય. હવે આવતીકાલે ફરી મળીશું આ જ channel માં આ જ જગ્યાએ ગ્રહોના માયાની અંદર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.